દિવાળી પહેલા સુરતના ઉધના રેલવે સ્ટેશન વિસ્તારમાં લાંબી લાંબી લાઈનો યાત્રીઓની જોવા મળી હતી. ત્રણથી ચાર લેયરમાં લાઈનો લાગી હતી અને યાત્રીઓ યુપી બિહાર જવા માટે કલાકો સુધી લાઈનમાં ઊભા રહ્યા હતા. હવે Gujarat તકની ટીમ એ જ જગ્યા પર છે. હાલ આપ જોઈ શકો છો તો અહીં કોઈ પણ યાત્રી મોજૂદ નથી. આખો રૂટ છે જે તે ખાલી ખમ પડ્યો છે, કોઈ પણ યાત્રીની લાઈન નથી. એ યુપી બિહાર જવાવાળા હોય કે ઝારખંડ જવાવાળા હોય, આખો રૂટ ખાલી છે અને આ કડકતી ધૂપ પણ છે, પણ રૂટ પર કોઈ પણ યાત્રી આપને અહીંયા જોવા નહીં મળશે. પણ બીજી બાજુ હું આપને તસવીરોના માધ્યમથી જણાવી રહ્યો છું કે જ્યારે યાત્રીઓ રેલવે સ્ટેશન પર આવતા નથી હાલ, ત્યારે જે સુરત રેલવે પ્રશાસન છે કે વેસ્ટર્ન રેલવે પ્રશાસન છે એમને દ્વારા આ મંડપ બાંધવામાં આવ્યું છે. હવે આપ સમજી શકો છો કે જ્યારે અહીં લોકોની લાઈનો નથી, કોઈ અત્યારે હાલ ટ્રેનમાં જવાવાળો નથી, ત્યારે રેલવે તંત્ર દ્વારા અહીં મંડપ બાંધવામાં આવ્યો છે. અને ફક્ત આ રૂટ પર બી આપ જોઈ શકો છો તો કોઈ પણ પેસેન્જર આપને જોવા નહીં મળશે. આખો રૂટ ખાલી છે, એક પણ પેસેન્જર અહીંયા મોજૂદ નથી. આ રૂટ પર દિવાળી પહેલા લોકોની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી, ખૂબ ભીડ જોવા મળી હતી, ત્યારે પણ અહીંયા મંડપ ન હતું. બીજી બાજુ દ્રશ્યો આપને બતાવી રહ્યો છું કે જે મોબાઈલ ટોયલેટ છે એ પણ અહીંયા મૂકવામાં આવ્યા છે અને એ મોબાઈલ ટોયલેટ પણ દિવાળી પહેલા મૂકવામાં આવ્યા ન હતા. સાથે જ બાજુમાં આપ જોશો તો પાણીનો ટેન્કર પણ ઊભો છે અને આગળ આપ જોશો તો મોબાઈલ ટોયલેટ પણ ઊભો ત્યાં રાખવામાં આવ્યું છે. તો સામેની સાઈડમાં પણ ટેન્ટ બાંધવામાં આવ્યો છે, આ રૂટ પર બી ટેન્ટ બાંધવામાં આવ્યો છે, મોબાઈલ ટોયલેટ ઊભા કરવામાં આવ્યા છે. એ પણ ત્યારે જ્યારે ઉધના રેલવે સ્ટેશન વિસ્તારમાં અહીં કોઈ પણ પેસેન્જર મોજૂદ નથી. તો હવે રેલવે પ્રશાસન દ્વારા આ વ્યવસ્થા દિવાળી પછી કેમ કરવામાં આવી છે એને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે આપણે જે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર છે અસલમભાઈ સાયકલવાળા, તેઓ પણ અહીંયા જોવા આવ્યા હતા અને અમારી સાથે એમની મુલાકાત થઈ. અસલમભાઈ, આ વ્યવસ્થા જે રેલવે દ્વારા કરવામાં આવી છે તેને લઈને આપનું શું કહેવું છે? કે દિવાળી તો પતી ગઈ છે, હવે છઠ પૂજા બાકી, તો છઠ પૂજા માટે કોઈ પેસેન્જર તો અહીંયા છે જ નહીં.
રેલવે વહીવટની જે આજની વ્યવસ્થા છે, આ માંડવા બાંધવાની ગઈકાલથી બાંધ્યા છે, એ જોઈને ગુજરાતીની એક લોક કહેવત છે કે ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવું. એ નીતિએ આ રેલવે વિભાગે કામગીરી કરી છે. દિવાળીના દસ દિવસ અગાઉથી બિહાર અને યુપીના શ્રમિક પરિવારો દિવાળી બનાવવા અને ખાસ કરીને છઠ પૂજાના તહેવાર માટે પોતાના મૂળ વતન જતા હોય છે.
પાછલા ચાર વર્ષોથી આ સમસ્યા દર વર્ષે વધતી જાય છે. સુરતની જે વ્યવસ્થા થવી જોઈએ થતી નથી પ્રશાસનથી, વહીવટીતંત્રથી. રેલવે વિભાગને અગાઉથી રાજકીય સંગઠનો, સામાજિક સંગઠનો એક લેખિતમાં પણ આપે છે કે ભાઈ આ રીતે વ્યવસ્થા કરો, પરંતુ આ તંત્ર ગરીબો માટેનું નથી, શ્રમિક માટે નથી. એ ફરી આ વર્ષે પ્રસ્થાપિત થયું છે. જે તંત્રને વંદે ભારત અને તેજસ ટ્રેન ચલાવવામાં વધુ પડતો રસ હોય ને સ્વાભાવિક છે કે ગરીબો માટેની, શ્રમિકો માટેની ટ્રેન ચલાવવામાં રસ ન હોય. અને જે પરિસ્થિતિ સર્જાઈ આ વર્ષે, કારણ કે આ વર્ષે ઉધના રેલવે સ્ટેશનથી ટ્રેનોની વ્યવસ્થા હતી અને પણ લિંબાયત જે ક્ષેત્ર છે ત્યાંથી જે નવા પ્લેટફોર્મ બન્યા છે ત્યાંથી વ્યવસ્થા કરવામાં આવી હતી. આપ પણ જોઈ શકો છો કે જે આ વિસ્તાર છે બિલકુલ નિર્જન વિસ્તાર છે, ઝાડી ઝાંખરાવાળો છે, અંડર કન્સ્ટ્રક્શન કામ ચાલે છે, ધૂળ ઉડે છે, લોકોના આરોગ્ય જોખમાં એવી પરિસ્થિતિ છે. લોકોને અહીંયા અવર જવર કરવામાં પણ આમ તો જનરલી ન થવું જોઈએ કે અંડર કન્સ્ટ્રક્શન કામ ચાલે છે, તેમ છતાંય જે શ્રમિકોની લાઈન લાગી લાખોની સંખ્યામાં, અને શ્રમિક માત્ર સુરતના નહીં, ભરૂચ, દહેજથી લઈને અંકલેશ્વર, પાનોલી, જીઆઈડીસી, સુરત, વાપી, વલસાડ, દમણ, સેલવાસ ઇન્ડસ્ટ્રી વિસ્તારના જે કંઈ શ્રમિક પરિવારો છે સુરતથી પોતાના મૂળ વતન જતા હોય છે. દુઃખ એ બાબતનું છે કે પ્રશાસને વ્યવસ્થિત જે યોગ્ય ટ્રેનોની વ્યવસ્થા કરવી જોઈએ છે એમાં અસમર્થ રહ્યા. પ્લસ અહીંયા જે હજારોની સંખ્યામાં લાઈનો લઈ ને એક પેસેન્જર ઓછામાં ઓછા આઠ કલાક લાઈનમાં ઊભો રહ્યો અને વધુમાં વધુ ચોવીસ કલાક એના કરતાં વધારે સમય તડકામાં ઊભો રહ્યો, પાણી વગર, નાસ્તા વગર, કોઈ પણ પ્રકારની કુદરતી શૌચ ક્રિયાની કોઈ વ્યવસ્થા નહીં. તમે જોઈ શકો છો કે ખાલી એક બે મોબાઈલ વાન, એ પણ અહીંયા જ્યારે અહીંથી દોઢ બે કિલોમીટર સુધીની લાઈનો લાગી હતી.
નહીં, પણ એ અસલમભાઈ જે તે સમયે એ પણ ન હતા, એ તો અત્યારે મૂકવામાં આવ્યા છે આ મંડપની સાથે.
એટલે આ દુઃખ એ છે કે એવી કોઈ વ્યવસ્થા તંત્ર કરી ના શક્યું. અમાનવીય અત્યાચાર શ્રમિકો પર થયો છે, યાત્રીઓ પર થયો છે. અને એક ટ્રેનમાં જે હજાર યાત્રી જાય એના બદલે ત્રણ હજાર ચાર હજાર યાત્રીઓને ઘેટા બકરાની જેમ ઠૂસી ઠૂસીને ભરીને મોકલવામાં આવ્યા. એટલે જે બિહારી શ્રમિક પરિવારો છે એની સાથે આ પ્રશાસને અમાનવીય અત્યાચાર ગુજાર્યો છે. હું તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રેલવેના મંત્રી શ્રી અશ્વિન વૈષ્ણવજીને અપીલ કરું છું કે આવા જે ઉચ્ચ અધિકારીઓ છે કે જેને અમાનવીય અત્યાચાર આ શ્રમિક પરિવારો પર કર્યો છે એને તાત્કાલિક એની બેદરકારી બદલ નોંધ લઈને એને નોકરીમાંથી સસ્પેન્ડ કરવો જોઈએ. કારણ કે આ આ યાત્રીઓને કોઈ યાત્રી જ ના સમજ્યા, માણસ નથી સમજ નથી સમજી શક્યા. એક જાનવર જેવો વ્યવહાર કે જાનવર સાથે પણ આવો વ્યવહાર ન થાય એવો વ્યવહાર આ રેલવે વહીવટ વિભાગે કર્યો છે.
જે અત્યારે દિવાળી પછી જે વ્યવસ્થા કરી છે, દિવાળી પહેલા પણ થઈ શકતી ને? મોબાઈલ ટોયલેટ હોય કે પાણી પીવાની વ્યવસ્થા હોય કે મંડપ લગાવવાની વ્યવસ્થા હોય.
દુઃખ એ જ વાતનો છે સંજયભાઈ કે જે વ્યવસ્થાથી પંદર દિવસ પહેલા કરવી જોઈતી હતી એ લોકોએ એક દિવસ અગાઉ કરી, કે જ્યારે બધા યાત્રીઓ લગભગ દિવાળીના દિવસ સુધીમાં બધા યાત્રીઓ અહીંથી નીકળી જાય છે. દિવાળી પછીથી કોઈ યાત્રિક જે રૂટીન ટ્રેનો ચાલતી હોય ને એમાં જે જતો હોય એ જ જાય છે. બાકી દિવાળી સુધીમાં આ શ્રમિક પરિવારો યાત્રીઓ વર્ષોથી જતા હોય છે. એટલે દિવાળી પહેલાથી પંદર દિવસ પહેલાથી આ વ્યવસ્થા માંડવા બાંધવાની, પાણીની, ટોયલેટની જે કરવી હતી પ્રશાસને, વહીવટીતંત્રે, એ કરવામાં બિલકુલ અસમર્થ રહ્યા છે. એ કરી ના શક્યા. કયા કારણસર કરી નથી શક્યા? હું મારો સીધો આક્ષેપ છે કે એમની ગરીબ વિરોધી માનસિકતા, શ્રમિક વિરોધી માનસિકતાના કારણે નથી કરી શક્યા.
તો બિલકુલ ક્યાંક ને ક્યાંક સવાલ એટલા માટે જ ઊભા થાય છે કે જે વ્યવસ્થા રેલવે તંત્ર દ્વારા અગાઉ કરવી જોઈએ, દિવાળી પહેલા કરવી જોઈએ, એ દિવાળી પછી કરવામાં આવી છે. અને એ પણ ત્યારે જ્યારે અહીંથી જવાવાળા યાત્રીઓની સંખ્યા નહિવત છે અને જે તે સમયે અહીં કોઈ મંડપ નહીં હતું અને કોઈ મોબાઈલ ટોયલેટ નહીં હતું, કોઈ પાણી પીવાની પણ વ્યવસ્થા ન હતી. ભૂખ્યા તરસ્યા કલાકો સુધી પેસેન્જર્સ જે છે તેઓ અહીંયા લાઇનમાં ઊભા રહ્યા હતા. અને હવે જ્યારે રેલવે સ્ટેશનનું આ પ્રાંગણ છે પેસેન્જરોથી ખાલીખમ થઈ ગયો છે, ત્યારે રેલવે તંત્ર દ્વારા અહીંયા મંડપ લગાવીને વ્યવસ્થા કરવામાં આવી છે, મોબાઈલ ટોયલેટ મૂકવામાં આવ્યા છે, સાથે પાણીના ટેન્કરો પણ મૂકવામાં આવ્યા છે. તો જે વ્યવસ્થા રેલવે પ્રશાસન દ્વારા પહેલા કરવામાં આવી આવવાની જરૂર હતી તે પછી કરવામાં આવી છે. અને સાથે જ હું આપને જણાવી દઉં કે ડીઆરએમ પંકજ સિંહ જે વેસ્ટર્ન રેલવેના છે તેઓ સુરત આવ્યા હતા. તેઓ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે આ વર્ષે પાંચ દિવસમાં જ રેલવે દ્વારા, ઉધના રેલવે દ્વારા એક લાખ વીસ હજાર જેટલા પેસેન્જરને અહીંથી રવાના કરવામાં આવ્યા છે. એમાં આંકડા પણ એમણે જાહેર કર્યા છે. એ આંકડામાં સત્તર ઓક્ટોબરના રોજ સત્તાવીસ હજાર અને અઢાર ઓક્ટોબરના રોજ અઢાર હજાર, ઓગણીસ ઓક્ટોબરના રોજ છત્રીસ હજાર અને જે ઓગણીસ ઓક્ટોબરનો આંકડો છે છત્રીસ હજારનો, તેઓ એવું કહી રહ્યા છે કે એ જે સંખ્યા છે તે ગયા વર્ષ કરતા સીધી દોઢ ગુણી થઈ ગઈ છે, એટલે પચાસ ટકા વધી ગઈ છે. તો આવી જ રીતે વીસ તારીખના રોજ તે તેર હજાર, એકવીસ તારીખ રોજ છવ્વીસ હજાર, તો અલગ અલગ આંકડાઓ એમણે રજૂ કર્યા છે કે ટોટલ જે પાંચ દિવસના આંકડાઓ છે તો રેલવે દ્વારા એક લાખ વીસ હજાર યાત્રીઓ અહીંથી રવાના થઈ ચૂક્યા છે. પણ આજે સવાલ એ છે કે ઠીક છે, એક લાખ વીસ હજાર લોકો પાંચ દિવસમાં રવાના થયા છે, તો એ યાત્રીઓને અહીંથી મોકલવા માટે જે વ્યવસ્થા કરવી જોઈએ એ વ્યવસ્થા કરવામાં નિષ્ફળ રેલવે તંત્ર કેમ ગયું છે એ જ સવાલ છે. જે મંડપ અહીંયા તમે દિવાળી પછી બાંધવામાં આવ્યો છે, જે મોબાઈલ ટોયલેટ મૂકવામાં આવ્યા છે, પાણી ટેન્કર મૂકવામાં આવ્યા છે, તો એ દિવાળી પહેલા વ્યવસ્થા કરવાની હતી જ્યારે અહીંથી પેસેન્જરો જવાના હતા. તો હવે દિવાળી પછી આ વ્યવસ્થા કરવાનું કારણ શું, એ જ સવાલ ઊભો થઈ રહ્યો છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.